જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા? મજામાં ને? જો બપોરે કામ થઈ ગયું, તમે બેસી ગયા છે રોટલી કરવા. મમ્મી વણતા જાય છે, આપણે જોડે જઈને. આ બાજુ જો બીજા પણ જો અમને હેલ્પ કરાવે છે સરસ મજાની. જો કેવી રોટલી બનાવે જો કોમેન્ટમાં જણાવજો કેવી કરે છે. જો હમણાં જોજો એની રોટલી.
યે ગોળ ગોળો.
લાઈમાં દીકરો કુકુ હાટું બનાવી, કોના હાટું બનાવી? જો રોટલી જોવો એમની મસ્તીની. આઈડિયા જોયો હોય તો જોયું, આખું રસોડું એનું kitchen care. Oh my God, ચોટી ગઈ.
તૂટી જાય.
એનો લોટ ચોપડવો પડે બટા.
લોટ લોટ એટલે હું?
લોટ હાલો મિક્સર જારમાં ક્રશ કરી નાખો એના. હાલો મિક્સર જારમાં ક્રશ કરી નાખો બીજાને.
હાલો એવું.
ગ્રાઇન્ડર કરી નાખો, ગ્રાઇન્ડર કરી નાખો. હાલો
આખે આખું તેલ.
બેન ને જો ભાઈ જઈશે તેને જ આવું છે હોસ્ટેલમાં, હજી વાર છે બધા તારે.
સરખી જો પરોઠી વાળી.
તું આ તો રાજા પ્રાથમિક પસાર થા જો. પેલા અહીંયા રાખ પેલા.
ચાલો પરોઠા ખાવા, ગરમા ગરમ પરોઠા, ઠંડી ઠંડી છાશ. બેસી ગયા છે. બીજા બેન તો રજા રાખી જ ખાવાનું. તું તો કંઈક બોલ.
કાંઈ નહીં.
કરે છે ને કંઈક તડબડાટી કરે છે, હું કરતા હોય હવે. એ કે ચુંદડી બાંધે છે ને કઈ લાંબો લો થઈને હું તો હે. આને હું ફૂસ ફૂસ સાઈડ છે હવે.
બીજા હે. હાલે હવે.
હાય.
અમારા વાળ મળી ગયા.
વાહ વાહ વાહ.
આયા.